નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર બંગાળની ખાડીમાં ફરી બની વાવાઝોડા જેવી સિસ્ટમ. ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય, ગુટખા તમાકુના વેચાણ પર લગાવ્યો પ્રતિબંધ. તો ચૌદ તારીખ પહેલા કરી લેજો આ કામ. રાશન કાર્ડ ધારકોને આગામી મહિના પછી નહીં મળે રાશન. તો ડ્રાઇવિંગ લાયસન્સને લઈને મહત્વપૂર્ણ સમાચાર સાથે પંદર વર્ષ જૂના વાહનો થશે હવે ભંગાર. ખેડૂતો ખુશખબર, બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો ખાતામાં જમા. તો મહિલાઓ માટે નવી સુપરહિટ સ્કીમની શરૂઆત. તો ખેડૂતોના દેવા માફી અંગે ફેંસલો. વિદ્યાર્થીઓ ખુશખબર, હવે ખેડૂતોને મળશે વીઘા દીઠ વીસ હજાર રૂપિયાની સહાય. તો સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત. અને આજના સૌથી મોટા khedut samachar જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચાર ઉપર નજર કરીએ તો બંગાળની ખાડીમાં ફરી નવી વાવાઝોડા જેવી સિસ્ટમ છે એ સક્રિય થઈ છે, જેમાં વરસાદના મોટા રાઉન્ડ આવે તેવી પણ અત્યારે હવામાન વિભાગ દ્વારા આગાહી છે એ કરવામાં આવી રહી છે. જેમાં સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન સ્ટફના કારણે વરસાદ રહેશે. આ વચ્ચે એક મોટી આફત ગુજરાત તરફ પણ આવી રહી છે. બંગાળની ખાડીમાં ફરી વરસાદી સિસ્ટમ બને તે સિસ્ટમ કદાચ વેલમાર્ક લો પ્રેશરની અંદર કેટેગરી સુધી પહોંચે તેવી શક્યતા રહેલી છે, જેમના કારણે ગુજરાતમાં આગામી તારીખ એટલે કે મિત્રો તેર સપ્ટેમ્બરથી લઈને સત્તર સપ્ટેમ્બરની વચ્ચે ગુજરાતમાં ફરી એકવાર નવા વાવાઝોડાના લઈને અત્યારે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. એટલે કે મિત્રો આગામી સાત દિવસ માટે ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ છવાશે અને ગુજરાતના છૂટા છવાયેલા પંથકો પર ભારે તો અમુક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી અત્યારે વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ગોચરણ જમીનને લઈને સરકારને ફટકો. ગોચરણની જમીન લઈને ઉદ્યોગોને આપી દેવાની સરકારની નીતિઓ હવે નહીં ચાલે. ગોચરણની જમીનને હાથ લગાડતા પહેલા સરકારે પણ રાખવું પડશે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન. ગોચરણની જમીન લઈ લીધા બાદ સરકાર દ્વારા દૂરના અંતરે નવી જમીન ફાળવતા ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની રીટ કરવામાં આવી છે, જેને લઈને હાઈકોર્ટ ગોચરણની જમીન મુદ્દે સરકારને ફટકાર લગાવી. પહેલા તમે ગોચરણ લો અને પછી કોર્ટમાં કહો છો કે જમીન નથી, તે હવે નહીં ચાલે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો ખેત ધિરાણ પર રાજ્ય સરકારની સબસિડી ન મળતા ખેડૂતો હેરાન પરેશાન. ખેડૂતોના હિતમાં રૂપિયા ત્રણ લાખ સુધીની ખેત ધિરાણ પર કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ઝીરો ટકાના વ્યાજના દરથી વ્યાજ લોન આપવામાં આવે છે. રેગ્યુલર ધિરાણ ભરનાર ખેડૂતોના ખાતામાં સાત ટકા વ્યાજ જમા થાય છે.
જેમાં કેન્દ્ર સરકાર વ્યાજ સહાય છે તે જમા થાય છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા મળતી વ્યાજ સહાય છેલ્લા બે વર્ષથી ખેડૂતોના ખાતામાં જમા ન થતાં ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. મોટાભાગની રાષ્ટ્રીયકૃત બેંકોમાં વારંવાર આવી ફરિયાદો પણ જોવા મળી રહી છે. આ અંગે તાત્કાલિક ખેડૂતોને વ્યાજ સહાય ચૂકવવામાં આવે તેવી રજૂઆત ગુજરાત ભારતીય કિસાન સંઘ દ્વારા કરવામાં આવે છે. મિત્રો મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને આર્થિક નુકસાનીમાં સહાયરૂપ થવા માટે ગુજરાત સરકારે અત્યારે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. વિધાનસભા ગૃહ ખાતે ખેડૂતો માટે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ગુજરાતમાં કેટલાક જિલ્લાઓમાં જુલાઈ અને ઓગસ્ટ બે હજાર ચોવીસ દરમિયાન વરસેલા અનાધાર વરસાદના પરિણામે ખેડૂતોના ખેતી અને બાગાયતી પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. આવી પરિસ્થિતિમાં ખેડૂતોને આર્થિક નુકસાનમાં સહાયરૂપ થવા માટે રાજ્ય સરકાર દ્વારા સાડે ત્રણસો કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ છે એમની જાહેરાત કરવામાં આવી છે. સાથે મિત્રો રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે મિત્રો જુલાઈ અને ઓગસ્ટ મહિના દરમિયાન નવ જિલ્લામાં સતત અને ભારે વરસાદ પડ્યો હતો, જેના પરિણામે લગભગ ચાર લાખ હેક્ટર ઊભા પાકો અને બાગાયતી પેદાશો અને કેરી જેવા ફળોના ઝાડને પણ નુકસાન થયું હતું. રાહત પેકેજ હેઠળ કુલ બિનપિયત ખરીફ પાકોના તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન સહન કરનાર ખેડૂતોને પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. સાથોસાથ મિત્રો જ્યારે પિયત પાકોના નુકસાન માટે પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયાનું વળતર આપવામાં આવશે. વાર્ષિક બાગાયતી પાકો માટે સરકારે તેત્રીસ ટકા કે તેથી વધુના નુકસાન પર વધુમાં વધુ બે હેક્ટર માટે બાવીસ હજાર પ્રતિ હેક્ટર વળતર નક્કી કર્યું છે. ત્રણ કે તેથી વધુ સિઝનમાં બાગાયતી પાક ઉગાડવાના કિસ્સામાં વળતર પ્રતિ બાવીસ હજાર પાંચસો રૂપિયા થશે. એટલે કે મિત્રો અત્યારે ગુજરાત સરકારે ખેડૂતોને લઈને અત્યારે મહત્વપૂર્ણ જાણકારી આપી છે. સરકાર અત્યારે ખેડૂતોને હારે છે. ખેડૂતોને પાક નુકસાની અંગે સરકારે અત્યારે કૃષિ રાહત પેકેજની છે એ જાહેરાત કરી છે, જેમના કારણે ખેડૂતોને આર્થિક છે એ સહાયરૂપ થશે આ જાહેરાત. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતમાં ગુટખા તમાકુના વેચાણ પર ફરી એકવાર પ્રતિબંધ એક વર્ષ માટે લંબાવવામાં આવ્યો છે. ગુજરાતમાં ગુટખા તમાકુ કે પછી નિકોટિનયુક્ત પાન મસાલા વેચાણ પર પ્રતિબંધ એક વર્ષ માટે લંબાવવામાં આવ્યો છે. ગુજરાત સરકારે અત્યારે મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. જોકે ભંગ કરનાર સામે કડક સજાની જોગવાઈ હોવા છતાં ગલીએ ગલીએ ખુલ્લે આમ તમાકુ ગુટકાનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. સાથે મિત્રો રાજ્યના નાગરિકોનું સ્વાસ્થ્ય વધુ સારું બને તે માટે પ્રતિબંધ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી વધુ એક વર્ષ સુધી લંબાવવામાં આવે એવો અત્યારે સરકારે નિર્ણય લીધો છે. આશ્ચર્યની વાત તો એ છે કે મિત્રો ગુજરાતના તમામ શહેરો અને ગામોના ગલીએ ગલીએ પાન મસાલાની દુકાનો અને ગલ્લાઓ છે, તેનું ખુલ્લે આમ વેચાણ થઈ રહ્યું છે. વેચાણ અને સંગ્રહ કરનારા સામે કડક સજાની જોગવાઈ હોવા છતાં કોઈને જાણે તેનો ડર જ નથી. અધિકારીઓને પણ જાણે આંખે પાટા બાંધી દીધા હોય તેવી સ્થિતિ અત્યારે ગુજરાતમાં જોવા મળી રહી છે.
મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો એક કરોડ મહિલાઓને મળશે દસ હજાર રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની હાજરીમાં ઓડિશાની મહિલાઓ માટે એક મોટી યોજનાની શરૂઆત થવાની અત્યારે આશા વ્યક્ત થઈ રહી છે. આ માટે પીએમ મોદી આવનારી સત્તર સપ્ટેમ્બરે ઓડિશા જઈ શકે છે. કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને કહ્યું છે કે પીએમ મોદી તેર માફ કરજો મિત્રો સત્તર સપ્ટેમ્બરના રોજ ઓડિશાની મહિલાઓ માટે ભાજપ સરકારની મહત્વાકાંક્ષી સુભદ્રા યોજનાની શરૂઆત કરવા માટે ઓડિશાની મુલાકાત લઈ શકે છે. મહિલાઓને મળશે આ કાર્ડ. ગ્રામીણ અને શહેરી વિસ્તારમાં ડિજિટલ લેવડ દેવડને પ્રોત્સાહન આપવા માટે મહિલાઓને સુભદ્રા ડેબિટ કાર્ડ આપવામાં આવશે. આ યોજનાના લાભાર્થીઓમાંથી સૌથી વધુ ડિજિટલ લેવડ દેવડ કરનારી મહિલાઓને ઓળખ કરાશે. આ સાથે તેમને પાંચસો રૂપિયાની વધારે પ્રોત્સાહન રકમ છે તે આપવામાં આવશે. યોજનાનો લાભ લેવા માટે તમારે અરજી કરવાની રહેશે. સાથે મિત્રો, તમે આંગણવાડી કેન્દ્રો, બ્લોક ઓફિસ અને જનસેવા કેન્દ્રો પરથી તમે ફ્રીમાં છે તે તમે આ ફોર્મ માટે અરજી કરાવી શકશો. સાથે મિત્રો, આપણે વધુ માહિતી મેળવીએ તો શું છે આ સુભદ્રા યોજના? ઓડિશા સરકારની સુભદ્રા યોજના હેઠળ રાજ્યની લગભગ એક કરોડ મહિલાઓને વાર્ષિક દસ હજાર રૂપિયાની આર્થિક મદદ અપાશે. આ યોજનાની શરૂઆત કરવા પાછળ સરકારનો હેતુ મહિલાઓને આર્થિક રીતે સશક્ત કરવાનો છે. સરકારની યોજના હેઠળ ગરીબ રેખા નીચે જીવતી એકવીસથી સાઠ વર્ષની ઉંમરની મહિલાઓને પાંચ વર્ષ સુધી દર વર્ષે દસ હજાર રૂપિયા આપવામાં આવે. આ યોજના માટે સરકારે પંચાવન હજાર આઠસો પચીસ કરોડ રૂપિયાનું બજેટ પાસ કર્યું છે. મિત્રો, રાશન કાર્ડને લઈને અત્યારે મહત્વપૂર્ણ સમાચાર. રાશન કાર્ડ ધારકોને આગામી મહિના પછી નહીં મળે રાશન, તરત જ કરજો આ કામ. કેન્દ્ર સરકાર દેશના નાગરિકો માટે ઘણી લાભદાયી યોજનાઓ ચલાવે છે, તો તેની સાથે રાજ્ય સરકાર નાગરિકો માટે અનેક લાભદાયી યોજનાઓ લાવે છે. આ યોજનાઓ અંતર્ગત લોકોને અલગ અલગ રીતે લાભ મળે છે. ખાસ કરીને સરકાર ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે આ યોજનાની શરૂઆત કરી છે. આ યોજના હેઠળ રાજ્ય રાશન આપવામાં આવે છે. સાથે મિત્રો, આપણે વધુ માહિતી મેળવીએ તો કયા લોકો છે એમને રાશન નહીં મળે? સરકારે હવે તમામ રાશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરવા માટે જાણ કરી છે. આ માટે અગાઉ તારીખ ત્રીસ જૂન નક્કી કરવામાં આવી હતી, પરંતુ હવે આ તારીખ લંબાવીને ત્રીસ સપ્ટેમ્બર નક્કી કરવામાં આવી છે. એટલે કે હવે જો કોઈ રાશન કાર્ડ ધારકો ત્રીસ સપ્ટેમ્બર સુધી તેમનું ઈ કેવાયસી પૂર્ણ નહીં કર્યું હોય, જેથી તેમને રાશન કાર્ડ ધારકોને સરકાર દ્વારા આપવામાં આવતું મફત અનાજ છે એ બંધ થઈ જશે. વાસ્તવમાં સરકાર આ પગલું એટલા માટે લીધું છે કારણ કે મિત્રો, આવા ઘણા લોકોના નામે રાશન કાર્ડ નોંધાયા છે જેમને કોઈ અન્ય સ્થળે લગ્ન કર્યા હોય અથવા તો તે સ્થળ છોડીને જતા રહ્યા હોય અથવા તો તેમનું મૃત્યુ થઈ ગયું હોય, જેથી સરકાર ઈ કેવાયસી દ્વારા ખાતરી કરી શકે કે જે લોકો ખરેખર લાભ માટે પાત્ર છે તેઓને મફત રાશન મળી શકે. રાશન કાર્ડોમાં જેના લોકોના નામો હશે એ તમામ લોકોએ હવે ઈ કેવાયસી કરાવવું પડશે, ત્યાર પછી એ લોકોને છે તે રાશન કાર્ડમાં અનાજ મળવાપાત્ર રહેશે.
સપ્ટેમ્બર સુધી તક છે કે મિત્રો તમે આ રીતે ફ્રીમાં જૂના આધાર કાર્ડને અપડેટ કરાવી શકો છો. આજે આધાર કાર્ડ દરેક વ્યક્તિ માટે મહત્વપૂર્ણ દસ્તાવેજ માનવામાં આવે છે. આવી સ્થિતિઓમાં મિત્રો ઘણી વખત આધાર કાર્ડ અપડેટ કરવામાં કેટલાક ફેરફારો કરવાની જરૂર પડે છે. આધારમાં ફેરફાર કરવા માટે તમારે એક પણ પૈસાની ચૂકવણી કરવામાં આવતી નથી. એડ્રેસ, બાયોમેટ્રિક્સ કે પછી ફોટામાં ફેરફાર માટે આધાર અપડેટ કરવું જરૂરી છે. આવી સ્થિતિઓમાં સરકાર લાંબા સમયથી કહી રહી છે કે જેમનું પણ આધાર કાર્ડ દસ વર્ષ જૂનું છે તેને તાત્કાલિક અપડેટ કરવું જોઈએ. હવે જો મિત્રો તમે ચૌદ સપ્ટેમ્બર પહેલાં આધાર કાર્ડને ઓનલાઈન અપડેટ કરો તો તમારા માટે આ કોઈ પણ પ્રકારની ફી છે ચૂકવવામાં નહીં આવે. અને મિત્રો જો તમે ચૌદ તારીખ પછી જો તમારું આધાર કાર્ડમાં સુધારા વધારા કરવા જશો તો તમારે તેમને અલગથી પૈસા દેવા પડશે. એટલે કે મિત્રો તમારી પાસે વહેલી તકે તક છે કે મિત્રો તમે ચૌદ સપ્ટેમ્બર પહેલાં તમારા આધાર કાર્ડને કેવાયસી કરાવી લેજો અથવા તો મિત્રો સુધારા વધારા છે એ કરાવી લેજો. ખેડૂતોના ખાતામાં જમા થશે ત્રણ હજાર રૂપિયાનો હપ્તો. જો મિત્રો તમે પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ છો તો તમારા માટે આ ખૂબ જ ઉપયોગી સમાચાર સાબિત થશે, કારણ કે પીએમ કિસાન નિધિ એ માત્ર તમને વાર્ષિક છ હજાર રૂપિયા આપવાની કોઈ યોજના નથી. તેના બદલે યોજના સાથે જોડાયેલા લોકોને દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવાની જોગવાઈ છે. પરંતુ તેનો લાભ મેળવવા માટે પાત્રતા ધરાવતા ખેડૂતોને માનધન યોજના હેઠળ પણ અરજી કરવાની રહેશે. જીવનના મહત્વપૂર્ણ તબક્કે ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું મળવાનું શરૂ થઈ જશે. આ માટે સૌથી મોટી યોગ્યતા એ છે કે સંબંધિત ખેડૂતોએ પીએમ કિસાન નિધિ હેઠળ નોંધણી કરાવવી આવશ્યક છે, અન્યથા તેમને માનધન યોજનામાં લાભ નહીં મળે. તો ચાલો મિત્રો જાણીએ કે માનધન યોજના શું છે. જે ખેડૂતો પહેલેથી જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં લાભ લઈ રહ્યા છે, જેમની ઉંમર અઢારથી ચાલીસ વર્ષની હોવી જોઈએ, એ જ લોકો છે તે મિત્રો એ જ ખેડૂતો છે તે માનધન યોજના અંતર્ગત અરજી કરી શકે છે. દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન મેળવવા માટે સંબંધિત ખેડૂતોએ પણ થોડાક ફાળો આપવો પડશે, જેમાં ઓછામાં ઓછી પંચાવન રૂપિયા અને વધુમાં વધુ બસો રૂપિયાનું રોકાણ કરવાની જોગવાઈ છે. જે પછી જીવનના મહત્વપૂર્ણ તબક્કે સંબંધિત રોકાણકારને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળવાનું શરૂ થશે. જો કોઈ કારણસર રોકાણકારનું અર્ધ વચ્ચે અવસાન થાય તો તેમની પત્ની અથવા તો બાળકોને આ પેન્શન યોજનાની જોગવાઈ કરવામાં આવી છે. મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને આપી સરકારે મોટી રાહત. વર્તમાન નાણાકીય વર્ષ દરમિયાન કિસાન ક્રેડિટ કાર્ડમાં આપવામાં આવેલી કૃષિ અને સંલગ્ન પ્રવૃત્તિ માટે ત્રણ લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની લોન માટે વ્યાજ સબમિશન છે તે સ્કીમ શરૂ કરવાની મંજૂરી આપી દેવામાં આવી છે. સરકારે ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા લેવામાં આવતી કૃષિ અને સંલગ્ન પ્રવૃત્તિ માટે ત્રણ લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની લોન માટે વ્યાજ સબવેશન સ્કીમની શરૂઆત કરવા માટે મંજૂરી આપી દીધી છે. આ યોજના હેઠળ ખેડૂતોને સાત ટકાના રાહત દરે લોન મળે છે. જે ખેડૂતો સમયસર લોનની ચૂકવણી કરે છે તો તેમને વાર્ષિક ત્રણ ટકા વધારાની વ્યાજ સબવેશન મળશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હવે ડ્રાઇવિંગ લાયસન્સ માટે આરટીઓમાં ટેસ્ટ આપવાની જરૂર નથી. દેશભરમાં ડ્રાઇવિંગ લાયસન્સ બનાવવું ખૂબ જ મુશ્કેલ હોય છે. લોકોનું માનવું છે કે લાંચ આપ્યા વગર કે એજન્ટો વગર બની શકશે નહીં, પરંતુ તેવું નથી. હવે સરકારે ડીએલ બનાવવાની પ્રક્રિયા ખૂબ જ સરળ કરી છે. તો મિત્રો, ડ્રાઇવિંગ લાયસન્સ બનાવવા માટે આરટીઓમાં ટેસ્ટ પણ આપવાની હોય છે, પરંતુ હવે સરકારે એક એવો નિયમ લાગુ કર્યો છે જેનાથી આરટીઓમાં ટેસ્ટ આપ્યા વગર ડ્રાઇવિંગ લાયસન્સ બની જશે. તો મિત્રો, આપણે વધુ માહિતી મેળવીએ તો કઈ જગ્યાએ તમે કરી શકો છો ડ્રાઇવિંગ લાયસન્સ માટે અરજી. ડ્રાઇવિંગ લાયસન્સ બનાવવા માટે તમારે અરજી કરવી એ પણ ખૂબ જ સરળ છે. ડીએલ અરજી કરવા માટે તમારે તેમની ઓફિશિયલી વેબસાઇટ પરિવહન ડોટ ગવર્મેન્ટ ડોટ ઇનની વેબસાઇટ પર જવું પડશે. સાથે તમે આરટીઓમાં જઈને પણ લાયસન્સ માટે અરજી કરી શકો છો. તો અલગ અલગ ડીએલ માટે આરટીઓમાં અલગ અલગ ફી પણ લાગે છે. તમારી જાણકારી માટે જણાવી દઈએ કે લર્નિંગ લાયસન્સ માટે દોઢસો રૂપિયા ફી લાગે છે, જ્યારે ડ્રાઇવિંગ લાયસન્સ જારી કરવા માટે બસો રૂપિયા ભરવા પડે છે. વિદ્યાર્થીઓને લઈને અત્યારે મહત્વપૂર્ણ સમાચાર આવ્યા છે. વિદ્યાર્થીઓ ખુશ ખબર આવી છે. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને આગામી સત્ર એટલે કે બે હજાર પચીસ અને છવ્વીસની બોર્ડની પરીક્ષા વર્ષમાં બે વખત લેવામાં આવશે. પરીક્ષામાં બે વખત હાજર રહેવાના કિસ્સામાં ફક્ત તેમનો શ્રેષ્ઠ સ્કોર એટલે કે બેસ્ટ સ્કોર હોય એ અંતિમ ગણવામાં આવશે. શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને એક કાર્યક્રમ દરમિયાન વર્ષમાં બે વખત બોર્ડની પરીક્ષા ની જાહેરાત કરી છે. થોડા સમય પહેલા એક ઇન્ટરવ્યૂમાં તેમણે એમ પણ કહ્યું હતું કે ઉમેદવારો પાસે તેઓ ઈચ્છે છે કે પરીક્ષામાં ભાગ લેવાનો તેમની પાસે વિકલ્પ રહે. ખેડૂતો માટે ખુશખબર આવી ગયા છે. ખેડૂતોને મળશે મફત વીજળી. ખેડૂતોને વીજળી સંબંધિત સમસ્યાનો સામનો ન કરવો પડે તે માટે મહારાષ્ટ્ર સરકારે મુખ્યમંત્રી બળીરાજા મફત વીજળી યોજનાની શરૂઆત કરી છે. આ યોજના હેઠળ સાડા સાત હોર્સ પાવર સુધીની ક્ષમતા માટેની કૃષિ પંપના ઉપયોગ કરતા ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. આ યોજનાનો લાભ બે હજાર ઓગણત્રીસ સુધી આપવામાં આવશે. મહારાષ્ટ્રમાં ખેડૂતોને કૃષિ મોટર ચલાવવા માટે રાત્રે દસ કલાક અને દિવસ દરમિયાન આઠ કલાક વીજળી આપવામાં આવશે. સાથે મિત્રો, આ મફત વીજળી યોજનાનો લાભ માત્ર તે જ ખેડૂતોને મળી શકે છે જેમની પાસે સાડા સાત એચપી સુધીના પંપ હોય. જે ખેડૂતો પાસે સાડા સાત એચપીથી વધુના પંપ હોય તો તેમને ખેડૂતોને વીજળીનું બિલ ભરવું પડશે, તેમને આ યોજના અંતર્ગત લાભ નહીં મળે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરી લઈએ તો મિત્રો, હવે સસ્તા અનાજની દુકાને તાળા જોવા નહીં મળે. સરકાર બત્રીસ lakh National Food Security Act એટલે કે એનએફએસના રેશન કાર્ડ ધારકો છે જેઓને રાજ્ય સરકારના સસ્તા અનાજનો લાભ મળે છે, જેમને ઘણીવાર સસ્તા અનાજની દુકાનોમાંથી અનાજ ચોરી અને ગેરરીતિ જેવી ઘટનાઓ સામે આવે છે, જેને અટકાવવા માટે રાજ્ય સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે લાયસન્સ ધરાવતા દુકાનદારો જ દુકાન ચલાવી શકશે, એટલે કે હવે કોઈ બીજાને ભાડે તે દુકાન નહીં આપી શકે. ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. મિત્રો, સ્માર્ટ મીટરને લઈને અત્યારે મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે.
યુજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. જોકે હાલમાં તે કામગીરી સ્થગિત કરવામાં આવી છે. શહેર સહિત જિલ્લાઓમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી હાલ સ્થગિત કરતા પરિપત્ર બહાર પડ્યો છે. સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી બાબતે ધારાસભ્ય કિરીટ પટેલે ઉર્જા મંત્રીને પણ પત્ર લખ્યો છે. મિત્રો, ત્યારબાદના અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર ઉપર નજર કરી લે તો મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસ, મગફળી, બટાકા સહિત પાકોની મખબલ આવક થઈ હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને માગ્યા મોઢે ભાવ મળતા હોવાના કારણે ખેડૂતોએ પોતાના પાકને લઈને વહેલી સવારથી જ યાર્ડમાં પહોંચી જાય છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના ત્રણ હજાર ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના અઢારસો ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળી.